કચીગામના કાછલ ફળિયામાં ભીખી માતાના મંદિરમાં સંત શિરોમણી વીરપુરના રામભક્ત જલારામ બાપાની 31મી જન્મજયંતિ ઉજવવામાં આવી. સવારે બાપાની પૂજા આરતી કરી હતી. મહાપ્રસાદ માટે 1200 જેટલા ભાવિક ભક્તો લોકોએ મહાપ્રસાદનો લાભ પણ લીધો હતો અને સૌ લોકો ઉપસ્થિત પણ રહ્યા હતા. યુવા નેતા તનોજભાઈ પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વિકાસ પટેલ, જયંતિ પટેલ તેમજ ભાવિક ભક્ત ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર પંચાલ, ઉમરગામ દ્વારા આ એક અહેવાલ આપવામાં આવ્યો હતો.
અહીંયા અમારું કચીગામ કાછલ ફળિયા, કચીગામ દમણ. અને અમારા આવીને 20 વર્ષ થાય. અહીંયા અમારા જે મિત્ર છે એનાથી જાણવા મળ્યું કે અહીંયા 31મી વર્ષ થાય, 31 વર્ષ થાય જલારામ બાપાના. ખરેખર જોઈએ તો વીરપુર આપણાથી નહીં પહોંચાય. અમારા દરેક દમણવાસીઓને, કચીગામના વાસીઓને અને દમણના આજુબાજુ વિસ્તારના જેટલા બી છે જે જલારામ બાપાના દર્શન કરવા અહીંયા આવે, મહાપ્રસાદનો આનંદ લે. મહાપ્રસાદ બી એવી રીતે જે આપણા ઋષિમુનિઓ જે ખાતા, જે જમતા, જે ભોજન ગ્રહણ કરતા, એવી રીતે ઝાડની નીચે બેસીને બહુ વ્યવસ્થિત સગવડ કરવામાં આવે.